નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi રિયો ડી જાનેરો પહોંચ્યા. 17મા BRICS 2025 સમિટમાં ભાગ લેશે. રિયો ડી જાનેરોમાં PM મોદીનું ઉષ્માભર્યું સ્વાગત. ગુજરાતના તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ. વરસાદને પગલે નદીઓમાં ભરપૂર પાણીની આવક. મીંડોળા, અંબિકા, પૂર્ણા, એલાન, ઝાખરી નદીઓ બે કાંઠે. અમેરિકાના ટેક્સાસમાં પૂરને કારણે અત્યાર સુધીમાં 43 લોકોના મોત, ડઝનબંધ લોકો ગુમ. ઇલોન મસ્કે નવી રાજકીય પાર્ટી અમેરિકા પાર્ટીની જાહેરાત કરતા રાજકારણ ગરમાયું. પોતાના એક્સ હેન્ડલ પરથી કરી જાહેરાત. ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસ્યો 43.76% વરસાદ. છેલ્લા 24 કલાકમાં 204 તાલુકામાં મેઘમહેર. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની માર મારવાના કેસમાં અટકાયત. એલસીબી ઓફિસ બહાર એસઆરપીનો બંદોબસ્ત. નીરજ પોતાની જ ટુર્નામેન્ટમાં જીત્યો ટાઇટલ, વર્લ્ડ ચેમ્પિયનને હરાવ્યો. નીરજ ચોપરાએ એનસી ક્લાસિક 2025નો ખિતાબ જીત્યો. 86.18 મીટરના થ્રો સાથે પ્રથમ સ્થાન મેળવ્યું. ભારતે AFC women's Asian cup 2026 qualifier group B મેચમાં યજમાન થાઇલેન્ડને 2-1થી હરાવ્યું અને આગામી વર્ષના મુખ્ય ઇવેન્ટમાં સ્થાન મેળવ્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.